Yukta Bharan Vrat. ભાદરવા મહિનાની સુદ સાતમના દિવસે આ યુક્તા ભરણ નામનું વ્રત કરવામાં આવે છે. આ વ્રત કરનારે એ દિવસે જળાશયમાં જ સ્નાન કરવું. એ પછી ઘરે આવીને ભગવાન શિવ અને મા પાર્વતીની મૂર્તિની પૂજા કરવી. મા પાર્વતીનું મનમાં સ્મરણ કરવું. પૂજામાં સોનાનો, રૂપાનો અથવા સૂતરનો તાર મૂકવો. પૂજા થઈ ગયા પછી આ તારને ગળામાં અથવા હાથમાં માદળિયું બનાવીને પહેરવું. આ વ્રત કરનારે સવા વર્ષ સુધી શુદ્ધ ભોજન કરવું. વ્રત પૂરું થઈ ગયા પછી ત્રાંબાના પાત્રમાં ચાંદીની વીંટી બ્રાહ્મણોને દાનમાં આપવી. આ વ્રત કરનારે ભગવાન શિવ અને મા પાર્વતીની પૂજા સુવાસિનીના ફૂલ, કંકુ, સિંદૂર, પૌવા, કાજળ અને સૂતરથી કરવી. પૂજા થઈ ગયા પછી ભગવાન શિવને પ્રાર્થના કરવી કે હું જીવું છું ત્યાં સુધી મારો આ આત્મા આપને અર્પણ કરું છું. આવું બોલ્યા પછી પૂજામાં રહેલો તાર કે દોરો હાથમાં અથવા ગળામાં પહેરી લેવો. આ વ્રત કરનાર વ્યક્તિ હંમેશા શિવ પાર્વતી સાથે જોડાયેલ રહે છે. જય માતાજી.